એ લખુલ, તું ડીજે તો સારું હતું હો.
હા, પૈસા વસૂલ હતા.
જોરદાર વાગતું હતું, જોરદાર વાગતું હતું યાર. શું હે ભાઈ, છગનબાને વાત તો કરે, ઝાટકાબાન બેન.
તો હેડો.
હલો, ઓ ઝાટકાબા, ક્યાં ઉપડે?
આ સિરીજુ બાંધવા જઈએ તમે.
તું ડીજે તો જોરદાર વાગે છે.
જોરદાર વાગે?
હા.
એ કેટલા કીધા પૈસા?
15,000 કહેતો હતો, યાદ કરેલી છે એમ કીધું છે મને.
એમ કીધું છે?
હા.
તે
સગનબા, આલશો જ ખરી ને?
હા હા, કેટલો ફાળો છે?
ઢોલાબા, તમે આલશો ને?
હા.
આપણે 3-3 હજાર રૂપિયા નક્કી કર્યો તો.
હા, તે આપણે હાલવાના.
હા, તે મંડળમાં આપણે 10,000 પડ્યા, એ નહીં વાપરવા.
હા.
એ આપણે બીજું કામ કરવા કામ આવશે ઈ પૈસા.
હા, બરાબર છે વાત.
તો આપણે હવે 2-2 હજાર રૂપિયા કાઢો.
હા, તો ઉઘરાઈ લો હડો.
3,000 રૂપિયા તો તોડશે ને?
હા, તોડશે.
હવે તોડવાની જવાબદારી મારી.
એમ ને?
હા.
હા, તો લાવો હળો કચરાબા, પેલા તમારા લાવો. લાવો સગનબા તમારા, લાવો ઢોલાજી તમારા, લાવો ભૂરાબા તમારા.
લો ઝાટકાજી.
લ્યો, આ 3,000 મારા.
તમે 3,000 આલો છો?
હા, બોલ્યા એટલે બીજું ના બોલાય ને.
લો મારા.
કેટલા આલ્યા?
2,000.
2,000 એમ?
લો મારા.
મારા 3,000.
મારા 2,000 હો.
3,000 આલ્યા એમ ને? સારું, કોઈ વાંધો નહીં, હેડો. મારા હાલવાના ને?
હાલવાના જ ને, લ્યો.
હા, હાલું. ક્યાં ના પાડી?
હા.
ઘણાય લઈને આવ્યો છું, ખૂટે તો કહેજો ને.
તમે તો લાવો ભાઈ, તમારે તો દસ દસ ભેંસું દોવા હાલે છે.
આ ધંધો કર્યા વગર તો મેળ નહીં પડે હો.
અરે.
લો, 3500 આલું છું હું.
સારું.
બરાબર?
હમ.
અને હવે મેઠાજી.
તમે?
તમે?
દહારી.
10,000 આખા?
હા હા.
લાવો તાર. એટલે મેઠાજી, આ તો 10 રૂપિયા છે સગનબા.
અલ્યા, એ ચોખવટ કરીને તો બોલો તમે યાર, દારૂ પીને તો તમે તો હાવ. આ 10 રૂપિયા છે, ચોખવટ કરો કે આમ 10 રૂપિયા આલી છે, અમે તો 10,000 સમજ્યા. તે દન તો મોટી મોટી ફાડતા હતા ને.
મારા કામ બુડા હમણાં થાય એમ નહીં યાર.
તો તમે શું કહે મંડળમાં બોલ્યા કે કોરા કાગળ ઉપર લખી આલું?
એટલે ભુરાજી, કાંઈક કહો ને.
આવું ના ચાલે હો ઢોલાજી. અલ્યા ઢોલાજી ચ પણ એ તમારું મેઠાબા નોમે ભૂલી જવાય છે હવે તો. કો હાલો હડો પૈસા.
હા, રોડ તારા આલું છું.
ચારે
શું હાલશો?
હા, તો એમ કરો.
અત્યારે ખરા ટાઈમે તમે નથી હાલતા.
સગનાબા, હું એમ કઉ છું, હમણાં ઉભા રહો.
હા. હા.
હવે એના કન કઈ વાહે ને.
હા.
આપણે કર્યા હે ને તો થઈ જાય પૈસા.
તો 10 રૂપિયા પાછા હાલ દો.
હવે હાલ દો નહીં તો લે પીજે એક તું.
લે. પીજો, ઘેર ફૂંચી ખાવાય નથી.
ટેકો કરાવવા આવજો હો.
અને મોટી મોટી ફાડો છો મંડળમાં આવીને.
અને આ ડીજે લેવા જાય ને આપણે લઈને આવે ને એટલે ચેક કરવાનું છે કેવું વાગે છે ને રમવાનું છે, રમવા આવજો.
હા હા.
હો.
આવશો ને?
આઈશ, આઈશ, આઈશ.
હા, આવજો એમ.
હા.
હાલો હાલો, તમે ડીજે લઈ આવો હવે.
હા, અમે લઈ આવીએ.
અને
લ્યો પૈસા.
તો ડેકોરેશન કમ્પ્લીટ કરી દેજો.
આ લ્યો પૈસા.
હા, એ તો અમે કરી દઈશું.
ડેકોરેશન અમે કરી દઈએ કમ્પ્લીટ તમારે.
અને પેલા સમીરને કહે છે જેમ બને એમ કે ઝાટકા બાય ને સગનાબાઈ કે વ્યાજબી લે એમ.
હા તે હા, એ તો મારી રીતે વાત કરી. હા હા.
નકુલ હો,
હવ હવ.
ના ના
જોડે રહીને સારું લેવડાવવાનું જો
અને
હા, ચિંતા ના કરતા.
હો.
હું શું કહું કચરાબા, લઈને તમે અહીંયા આપણે પેલું તમારું ઘર છે ને અહીંયા ગોઠવજો ને પછી ફોન કરજો એટલે અમે ટેસ્ટ કરવા આવે.
હા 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 હા, ફોન કરી.
આપણે રમવું તો પડશે ને, પ્રેક્ટિસ એ થાય, બરાબર?
હા હા હા, રમવું તો પડશે. હા, તમે ફોન કર્યો હે ને.
હા, તમે બધા ને તમે લઈ આવો.
હા હા હા.
એટલે અમે સિરીજો બધા.
એ હા, હેડો.
હો હા જો.
આ બધી તો દીધું છે અમે હવે આટલું. ઓ પુરાબા, શેઠાબા, ટેબલ લાવો ને.
હા હા.
હરખી પેલો
અલે જગનભાઈ, આમાં કા પકડવા આવજો, નકર પડશે ઝટકા બા.
હા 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 હા, પકડું પકડું.
નોતું થાશે તો.
પકડજો હો ને,
એ હા હા.
હા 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 હા,
પાડતા નહીં.
ના ના, નહીં પાડો, નહીં પાડો.
એ ધીમે ધીમે રહીને ઝાટકા બા.
વિશ્વા નહીં.
તમે તો ઓલા નકુલિયાને મેલ દીધો છે, ઈ બાદશાહ એમ કહેતા હતા ને મને સડાયો ટેબલ ઉપર.
અલ્યા એ તો ડીજે લેવા જો, હમણાં આવશે ઝાટકા બા. ગરમ એના થો છો આટલા.
હા, તો હું થોડું બાંધું છું પણ છોડીને તો આલો સગનબા.
અલ્યા પકડો. અલ્યા ભારે કર્યા, ટેબલ પકડજો, ઝાટકા બા પડી ના જાય.
પકડે. હા, અમે પકડો છો.
આ પુરાબાને કોને
એ મેઠાબા પકડજો, મેઠાબા, જોજો જોજો.
છોડીને આલુ ઝાટકા બા ને નવાઈ ના સડી જાય ટેબલ ઉપર તો કેટલો પાવર કરે છે.
તો ટેબલ ઉપર ચડો ને તો જ ખબર પડે સગનાબા.
એ તો આજે પેલો અમારે નકુલ આવવા દો, એ ડીજે લઈને આવે એટલે પછી મારે ઉતરી જજો.
હા, તો તો બધું કે
હા, ત્યાં સુધી બાંધો, તમને કોઈ ના નહીં પાડે.
આ ફેરથી બાંધતા આયા છે તો બાંધશું ને.
તારે હા લ્યો,
લાવ
ચાલશે ને આટલી?
હવે લાવું, છોડ દઉં, લાવો ને. તમે કલાક કર્યો.
હા લ્યો. મારે યાર તમારે અભળી તમારથી મોટો છે એટલો હવે,
મોટા તો છો પણ ખોટા છો.
અને જે છે એ છે હવે યાર.
એ તો વાત.
અને હરખું બોધજો,
હા, હવે પકડાવ હેડો.
અરે ના જોવું પડે.
હરખું બોધજો, આમ લાઈટો ઝગમગ દેખાય હો,
અરે મસ્ત પાછું.
શેટે અસલ દેખાય પર એમ કરજો.
અલે ઝટકાબા, સગનભાઈ ચડાવ ના તો બધું બોલે છે તાર.
મેઠાબા છોડી લાવો કે.
અલે એ મેઠાબા, જુઓ જો.
અલ્યા એ પાડ્યો એ
એ બેઠા આલ્યા, આ પતિ જેલું દારૂ શું બોલાવે છે? 10 રૂપિયા આલીને મને ઊભું થઈ ગયું તું.
લો પકડો, બધી નથી જોતી.
પતિ જેલું દારૂડિયું 10 રૂપિયા આલીને ઊભું થઈ ગયું તું.
સગનાબા દારૂ દારૂ ના કરો, હમણાં જતો રહે ને
અલ્યા પણ તો મીટિંગમાં તો મોટી મોટી ફાટતું તું.
તો ફાડે હવે.
તો કોરા કાગળમાં લખી આલો.
સારું પકડજો, ઉતરું છું હું હવે.
હા પકડો.
હા હા.
છગનભા, હવે મેં ખાસું બોધ દીધું, બરાબર?
હા. હા હા.
આ છલ્લી લાઈટ રહી, હું થાક્યો છું.
હા.
અને મંડપનું ડેકોરેશન રહ્યું છે આપણે હવે.
હા.
એટલે તમે નકુલને બોલાવો, એટલું ડેકોરેશન કરે.
હા. હારું, ડીજે લઈને આયા કે ના આયા? એટલે ઢોલાજીને તો પૂછતો આવું. એટલે સિરીઝ બાંધી લો.
આ તે આટલી સિરીઝ બાંધું ને એટલે તમે એને બોલાવો ગમે એમ કરી.
હા, ભુરાજી.
હા.
નકુલ આવ્યો?
જોવું પડશે હો, જોતા આવું. બોલાવતા આવું, હું બોલાવતા આવું.
હે, હા, જોતા આવો. એટલે આયો ને?
હા, આયો ને. એ નકુલ, એ.
આ બધા તારે છે ને, જે માતાજીનું રહ્યું ને ચાચર ચોકનું, હો, ઝાટકા બા થાક્યા છે, કારણ કે એમને એ રહ્યું ફાવે નહીં જલ્દી, કારણ કે માતાજીનું છે ને ચાચર ચોક, એમાં મસ્ત ડેકોરેશન કરવાનું આગે.
આવો. એક નંબર.
હા હા.
સારું, હવે હું ઉતરી જાઉં તાર છગનભા, બંધ થઈ ગયું.
હા, તે હું
હા, તો ધીમે રહીને હળવે કરીને ઉતરો.
હા, લો.
છગનભા, હું ડાયરેક્ટ જઉં, ચોકમાં જઉં.
હા, ચોકમાં. તું ચોકમાં જ જતો રહે.
છગનભા, હવે આપણે સિરીઝ બાંધીને તો થાક્યા છે, એટલે આ સિરીઝ બગડેલી પડી ને હરખી કરી નાખા.
હા. હમ. હા, તે કર દો રિપેર. ચોક વાયરમાં ફોલ્ટ હે.
હા તો જુઓ હડો આપણે.
કાર્ડ જ નવી લાવ્યો તો.
હા તો જુઓ.
હા, તો જોઈ લો.
હા હા, રે વાયર કપાઈ ગયો.
હા, જો.
હા તો માર દઉં ને.
હા, વાંધો માર દો, હરખો મારજો હો.
હા હા, વાગી ગયો. હા તો રેડી.
રેડી ને? હા હા, હા, હળો.
હવે તમે એમ કરો, ચાલુ કરજો.
હે ભગવાન,
થઈ ગઈ ચાલુ.
થઈ છે ને?
હવ હવ, બંધ કરજો.
બંધ કર દો ને. અને બીજી એક બગડેલી છે, કરી નાખો ને તો પછી.
હા તો લેતા આવો, એને કરી નાખો હડો.
હો ને. હા.
હા, વેટી લઉં હવે હું સિરીઝ.
એ જુઓ તો ખરા લે.
કોને ચાલુ કરી દીધી છે?
ઓલા ગાડો.
કેમ પૂરામાં ગાંડો આવ્યો તો?
અરે હું થયું ઝાટકામાં?
અલે આ સોટાડો તમારો ગાંડો આવી ગયો તો એ.
અલ્યા
અરે પણ તમે આટલા બધા ધ્યાન ના રાખો તમે.
અલ્યા, આપણે થોડી વાર ના તો ન થઈ જાય બુઢા.
હવે ઢોલોજી જો જ્યાં.
ત્યાર પછી તમે શું ધ્યાન રાખો છો તાર?
હવે જો
અલ્યા, હું આ બીજી બગડેલી હતી, ઝાટકો વાગે લેતા હું રિપેર કરી આલું, મને એમ કહેતા હતા, એટલે હું લેવા ગયો તો.
અરે હું થયું? અલે ઢોલાજી, ઓલો ગાંડો આવ્યો તો ને ચાલુ કરી દીધી માર ઉપર તો.
અલ્યા, તો હારું કર્યું,
સોટ આવ્યો મન તો.
એટલે આજે બે પકડીને આલ્યું એને.
કઈ કઈ થયું નહીં ને?
અલ્યા, નહીં કઈ થયું.
તો હારું કર્યું આ શેઠોજી આઈ જા ને કા ઝાટકો બા આજે.
બંધ તો કરો.
એટલે ગોડન તમે ધ્યાન ના રખાય તમારાથી?
અલ્યા હું તો સિરીઝ વેચતો તો પણ આમથી આવ્યો થોડી.
અને પેલા ભૂરોજી જો જ્યાં.
પૂરોજી ને હવે નકુલ ને બે સિરીઝ બાંધે રહ્યા છે.
અને ઢોલાજી તમે જ્યાં જતા રહ્યા હતા?
મરચું રોટલો ખાવા ગયા તા.
અલ્યા, તમે અત્યારે કોણ તમે ડોશી ખાવા નહીં હાલતી વેલો?
આલે પણ ભૂખ લાગી હતી એટલે.
તો હારું કર્યું તો આઈ જ્યાં શેઠોજી, ન કે આ ઝાટકા બા આપણે આપણી નવરાત્રી બગાડો.
હારું હડો, બચી જા ગયો.
હરડો વધારે નહીં લાગ્યો કરણ. એ તો આઈ ગયા પૂરો બા ધોળી.
તાર શું?
હારું હારું, હવે કાઢ લો, પીન કાઢો. વેટી લો હવે.
નકુલ, થઈ ગયો હવે?
આ એક બાકી યાર.
હવે થોડીક બાકી છે, હવે ફટાફટ કર હે.
અલા ભુરાજી, હવે નહોતું થઈ ગયો.
શું થયું ઝોલાજી?
પેલો છગનબાનો છોકરો નહીં ગાંડો?
હા હા, શંકો.
હા.
શું કર્યું તે?
એ ઝટકા બા પર સિરીઝ નાખીને જતો રહ્યો, એનો શોટ આવ્યો તો.
હે? શું થયું? કાંઈ થયું જ નહીં ઝાટકાબાન?
ના, એટલું બધું કઈ થયું નહીં, પણ શોટ આવ્યો તો.
હે?
હા.
બે મહિનો નહીં તાર ગોડા.
હા.
નકુલ, થઈ ગયું?
ઢોલાજી, લાઈટ ફિટિંગ થઈ ગઈ હે, હવે તમે ચેક કરી લો.
છગનભાઈ ને બોલાવી લઈએ તાર.
હા, બોલે.
હા.
પેલો નીચે ઉતરી ગયો.
છગનભાઈ, એ છગનભાઈ, હડો, થઈ ગયો હવે, ચેક કરી લેજો.
હા લ્યા.
તમે સાઈડમાં રહેજો.
હા હા, નકુલ ને મસ્ત બોલતી હતી. ઝાટકાબાન બોલાવો, જોઈ લે એક કેવું બધું, એમને ખબર પડે ને.
હા, હું બોલાવતા હું.
જા હે.
ઝટકા બા, આમાં આવો તો ખરી, આ સિરીઝ જોઈ લો, કમ્પ્લીટ બંધાણી ને.
હો, બાંધી છે તો કમ્પ્લીટ. હવે આપણે ચેક કરી લેશું.
હા, કર લો હડો.
ચાલુ કરો ઝાટકાબા, હાચવી. હા.
ભુરાજી.
હા, બોલો કચરાબા.
કેવું લાગે હે?
હા, મસ્ત લાગ્યો હો.
ભુલાજી, કેવું લાગે હે?
મસ્ત લાગે, એક નંબર.
દાદાજી, કેવું લાગે હે?
એક નંબર.
મેઠાજી, બરોબર ને?
ચક્કાસ.
હા. નકુલ, આપણે આ ડીજે તમે લેવા જઈએ તો એનું શું કર્યું પછી તમે?
એ તો કચરાબાન ઘરે હે અને આપણે અહીંયા બોલાય.
એવું છે? તો હાલો આપણે બધા જઈએ ને તાર.
હો, કરો.
એટલે આ કચરાબા.
બોલો ને સીતાજી.
ડીજે તો હારું લાયા હો તમે.
લાવ્યો ડીજે.
કેટલા પડ્યું છે કચરાબા?
11, 11, 15,000 રૂપિયા કહેતો હતો.
હા.
બહુ રકઝક કરી.
હા.
11,500 લાવ્યો.
હે? બાકીના વધ્યા ઈ?
આયરન બાકી ના.
હાલો જ તાર.
ઝટકો બા જઈ ગયા.
ઝાટકો બા તો એને ડોશી બોલાયા છે.
હારું.
નહીં આવે.
છગનબાને આપી દઉં હું પૈસા.
છગનબા હાલ દો.
ચાલુ કરીને તો બતાવો, અવાજ બાવાજ કેવો છે એમ.
જોઈ લો.
ગરબા રમી લઈએ તાર, હેડો.
હળો તાણ, અસલ વાગે છે.
ગરબા તો બહુ રમ્યા.
હા.
હવે મોજ કરી લઈએ. એક ગીત વગાડો.
હા, હા, વગાડ, વગાડ, તમે કોઈ વગાડ.
કોઈ બી હારું ગીત વગાડો.
તમે ચાલો બંધ કર્યું.
કયું વગાડવું છે લ્યા? કયું કયું ગાણું વગાડવું છે?
તો બધી હારું લાગે વગાડ.
અસલ ગરબા વાગતા હતા ને, કયું વગાડવું છે?
બાબા, હારું વગાડો, હડો હવે મોજ માટે.
હારું હારું, એક મજબૂત ગીત વગાડલું મારો.
વગાડો.
એ પતિ જેવો દારૂડિયો આવ્યું રમવા.